નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું NDA પરીક્ષા વિશે. શું છે NDA, તેનો અભ્યાસક્રમ, પરીક્ષા ક્યારે લેવામાં આવે છે તેમજ સંપૂર્ણ વિગતવાર માહિતી આજના વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ. તો જે મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલની અંદર તમને તમામે તમામ શૈક્ષણિક માર્ગદર્શન અને તમામે તમામ પરીક્ષાઓ વિશે જનરલ નોલેજ, કરંટ અફેર્સ તેમજ તમામે તમામ માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહેશે. ચલો મિત્રો, આપણે વધુ વાત ન કરીએ, ખાસ મુદ્દા પર અને ખાસ આ પરીક્ષા વિશે આપણે જાણીશું. તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને NDA પરીક્ષા વિશે સંપૂર્ણ માહિતી હું આપીશ. ચાલો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. તો સૌથી પહેલાં આપણે આ છ મુદ્દાઓ છે જે સૌથી પહેલું છે NDA એટલે શું, ત્યારબાદ NDA college ક્યાં આવેલી છે, NDA પરીક્ષા માટે અભ્યાસક્રમ, પરીક્ષાની જાહેરાત ક્યારે આવે અને પરીક્ષા ક્યારે લેવાય, પછી NDA પરીક્ષા માટે યોગ્યતા અને લાયકાત, જેને આપણે કહીએ એલિજિબિલિટી શું હોય, NDA માટે કોચિંગની વિગત, ક્યાં કોચિંગ કરવું ગુજરાતમાં, ખાસ કરીને ગુજરાતની વાત કરું છું હું, તો ક્યાં એનું કોચિંગ લેવું, આ તમામે તમામ છ પ્રશ્નોના આપણે આજના વિડીયોમાં આપણે એના માહિતી મેળવીશું. સૌથી પહેલાં આપણે જાણીશું NDA એટલે શું. NDA એટલે શું? તો મિત્રો, NDA નું ફૂલ ફોર્મ, NDA એક શોર્ટ નામ છે, NDA, National, N for National, D for Defence અને A for Academy, National Defence Academy. અહીંયા જણાવેલું છે ઓલરેડી. NDA એટલે National Defence Academy. National Defence Academy જે ભારત સરકાર દ્વારા સંચાલિત એક ત્રિસેના તાલીમ એકેડમી છે. ભારત સરકારના હેઠળ ચાલતી એક ત્રિસેના તાલીમ એકેડમી છે. ત્રિસેના વિશે હું તમને આગળ માહિતી આપીશ, શું કહેવાય ત્રિસેના એટલે શું, ત્રણ સેના, બરાબર. NDA ની કોલેજ, હવે નેક્સ્ટ પ્રશ્ન છે NDA college ક્યાં આવેલી છે. સૌથી પહેલા તો હતું NDA એટલે શું? NDA એટલે નેશનલ ડિફેન્સ એકેડમી, જે ભારત સરકાર દ્વારા ચાલતી એક સંસ્થા, ત્રિસેના દ્વારા ચાલતી એક એકેડમી, બરાબર. હવે નેક્સ્ટ છે NDA college ક્યાં આવેલી છે. હવે NDA માટે જો તમે માની લો કે પ્રવેશ મળે તો એની કોલેજ ક્યાં આવેલી છે? તો NDA ની કોલેજ ખડકવાસલા, જે પુણેમાં છે ને પુણે એટલે મહારાષ્ટ્રમાં આવેલી છે. અહીં ભારતીય સેના, ભારતીય સેના એટલે ઇન્ડિયન આર્મી, નૌસેના એટલે ઇન્ડિયન નેવી અને વાયુસેના એટલે એરફોર્સ ના કેડેટ્સને સંયુક્ત રીતે તાલીમ આપવામાં આવે છે. ફરીથી મિત્રો, NDAની કોલેજ ક્યાં આવેલી છે? ખડકવાસલા, પુણે, મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર રાજ્યમાં ખડકવાસલા છે. એ ખડકવાસલા ક્યાં છે? પુણેમાં. ત્યાં એની કોલેજ આવેલી છે, જ્યાં ભારતીય સેના, ફરીથી બોલું છું, ભારતીય સેના, નૌસેના અને વાયુસેના, ઇન્ડિયન આર્મી, ઇન્ડિયન નેવી અને ઇન્ડિયન એરફોર્સ આના કેડેટ્સને સંયુક્ત રીતે તાલીમ આપવામાં આવે છે. બરાબર? તો એની કોલેજ વિશે પણ આપણે માહિતી મેળવી. હવે નેક્સ્ટ છે NDA પરીક્ષા માટે અભ્યાસક્રમ, સિલેબસ શું હોય? તો NDAનો પરીક્ષાનો અભ્યાસક્રમ શું છે? લેખિત પરીક્ષા લેવામાં આવે છે. એની લેખિત પરીક્ષામાં ગણિત અને જનરલ એબિલિટી, આ બે પેપર હોય છે. હવે કુલ ગુણ 900, સમયગાળો દરેક પેપર માટે 2 કલાક ને 30 મિનિટ, એટલે બંને પેપર એટલે ગણિત અને જનરલ એબિલિટી, આ બંનેના અલગ અલગ પ્રશ્નપત્રો હોય છે. દરેક પેપર માટે 2 કલાક ને 30 મિનિટ, 2.5 કલાકનું. નેગેટિવ માર્કિંગ ગણિતમાં 0.83 અને જીએટી એટલે જનરલ એબિલિટી, જીએટી એટલે જનરલ એબિલિટીમાં -1.33, 1.33, બરાબર? આ નેગેટિવ માર્કિંગ હોય. ત્યારબાદ લેખિત પરીક્ષામાં જો તમે પાસ થઈ જાઓ તો SSBInterview હોય. SSBનો full form Service Selection Board. અને ત્યારબાદ તમારી મેડિકલ ટેસ્ટ લેવામાં આવે. એ મેડિકલ ટેસ્ટમાં જો તમે પાસ થઈ જાઓ, પહેલી પરીક્ષા લેખિત પરીક્ષા, ત્યારબાદ SSBInterview Service Selection Board દ્વારા, અને ત્યારબાદ ત્રીજું જે છે એ શું કહેવાય આનું મેડિકલ ટેસ્ટ. બરાબર? આ ત્રણેય તબક્કામાંથી તમારે પસાર થવું પડે. હવે નેક્સ્ટ છે, આ પરીક્ષા આપવી હોય તો તેની જાહેરાત અને પરીક્ષા ક્યારે લેવામાં આવે છે, તો એના વિશે પણ આપણે જાણીશું. NDAમાં પ્રવેશ માટે UPSC, UPSC વિશે તો તમે સૌ જાણતા હશો, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા પરીક્ષા લેવામાં આવે છે. બરાબર? એની પરીક્ષા યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા પરીક્ષા લેવામાં આવે છે. પરીક્ષા વર્ષમાં બે વાર યોજાય છે. મિત્રો, પરીક્ષાને વર્ષમાં બે વાર યોજાય છે, એટલે એને NDA 1 અને NDA 2, NDA 1 અને NDA 2 કહેવામાં આવે છે. હવે NDA 1ની જાહેરાત ડિસેમ્બર જાન્યુઆરીમાં, સંભવિત ડિસેમ્બર જાન્યુઆરીમાં આવે અને તેની પરીક્ષા એપ્રિલ અને મેની આસપાસ લેવાય છે. NDA 1ની જાહેરાત ડિસેમ્બર જાન્યુઆરીમાં આવે અને તેની પરીક્ષા એપ્રિલ મેની આસપાસ લેવાય. પછી NDA 2ની જાહેરાત મે જૂનમાં આવે અને તેની પરીક્ષા સપ્ટેમ્બર ઓક્ટોબરની આસપાસ લેવામાં આવે છે. તો આવી રીતે NDA 1 અને NDA 2ની પરીક્ષા લેવામાં આવે છે. એની જાહેરાત પહેલા આવે અને પરીક્ષા પછી લેવામાં આવે. બરાબર? તો મિત્રો, આ હતી પરીક્ષાની જાહેરાત ક્યારે આવે અને પરીક્ષા ક્યારે લેવાય. ત્યારબાદ આપણે આ બે મુદ્દા ઉપર ચર્ચા કરીશું. NDA પરીક્ષા માટે યોગ્યતા શું હોય, લાયકાત એટલે કોણ પરીક્ષા આપી શકે, અને આ NDAની તૈયારી જો તમારે કરવી હોય તો NDA માટેની કોચિંગ માટેની આપણે ક્યાં તૈયારી કરવી, કેવી રીતે તૈયારી કરવી ગુજરાતમાં, તો એના વિશે પણ હું તમને માહિતી આપીશ. તો ચલો મિત્રો, હવે આપણે જાણીશું આ બે વિશે, મુદ્દા વિશે. મિત્રો, આપણે સૌએ જાણ્યું NDA વિશે, તેની કોલેજ વિશે, તેના અભ્યાસક્રમ વિશે. હવે આપણે જાણીશું કે NDA પરીક્ષા જો આપવી હોય તો તેના માટે લાયકાત, એલિજિબિલિટી શું હોય છે, યોગ્યતા શું હોય અને NDAની જે તો જો તૈયારી કરવા માંગતા હો તો ગુજરાતમાં કયા કયા કોચિંગ સેન્ટરો જે NDA પરીક્ષા માટેની સંપૂર્ણ તૈયારી કરાવે છે, તો તેના વિશે આપણે જાણીશું. તો સૌથી પહેલું છે, NDA જો પરીક્ષા આપવી હોય તો એના માટે યોગ્યતા, લાયકાત શું? તો ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અરજી કરી શકે. જે વિદ્યાર્થી ધોરણ 12માં અભ્યાસ કરે છે એ વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે. એની ઉંમર હોવી જોઈએ 16.5થી 19.5, એટલે 16.5 વર્ષથી 19.5 વર્ષનો વિદ્યાર્થી આ પરીક્ષા આપી શકે. મિત્રો, આ પરીક્ષા માટે જાહેરાત UPSCની વેબસાઇટ પર પ્રકાશિત થાય છે. તમે ઇન્ટરનેટનો યુઝ કરતા હો તો UPSCની વેબસાઇટ છે ww.upsc.government.in, ww.upsc.government.in. આ વેબસાઇટ ઉપરથી તમે સર્ચ કરી, સર્ફિંગ કરી અને તમે માહિતી મેળવી શકશો. ત્યારબાદ હવે આપણે જાણીશું કે NDA માટેની કોચિંગની વિગત, ગુજરાતમાં કયા કયા કોચિંગ સેન્ટરો છે. તો સૌથી પહેલું કોચિંગ સેન્ટર છે રક્ષા એકેડમી, જે અમદાવાદમાં આવેલું છે. રક્ષા એકેડમી અમદાવાદ, એનું સરનામું છે નિયર હેલ્મેટ સર્કલ, મેમનગર, અમદાવાદ. હેલ્મેટ સર્કલની બાજુમાં મેમનગર, અમદાવાદમાં રક્ષા એકેડમી. એની વેબસાઇટ છે ww.rakshaacademy.com. અને આ વેબસાઇટ ઉપરથી તમે સર્ચ કરશો તો તમને સંપૂર્ણ માહિતી મળી જશે આ એકેડમી વિશે, તેના કોન્ટેક્ટ નંબર પણ ત્યાં મળી જશે, બરાબર છે? ત્યારબાદ છે લિબર્ટી કેરિયર એકેડમી, જે બંને જગ્યાએ છે, અમદાવાદમાં છે અને સુરતમાં છે. તો એનું સરનામું તો આપેલું નથી, પણ ww.libertygroup.in. Liberty વિશે તો તમે સૌ જાણતા હશો કે લિબર્ટી એક સારું પ્રકાશન છે અને સારું મોટું ગ્રુપ છે. તમે એની વેબસાઇટ ઉપરથી તમે એના કોન્ટેક્ટ નંબર મળી જશે અને કોચિંગ સેન્ટર ક્યાં ચાલે છે એનું એડ્રેસ પણ તમને મળી જશે. ત્યારબાદ છે મિશન ડિફેન્સ એકેડમી, જે ગાંધીનગરમાં ચાલે છે. તેનું સરનામું છે near Sargasan cross road, Gandhinagar. Near Sargasan cross road, Gandhinagar, બરાબર? આ ત્રીજું કોચિંગ સેન્ટર છે ગાંધીનગરમાં. અને ચોથું છે બ્રિલિયન્ટ એકેડમી રાજકોટ. તેનું સરનામું છે કાલાવાડ રોડ, રાજકોટ. આની વેબસાઇટ કે આના કોન્ટેક્ટ નંબર નથી આપેલા. તો મિત્રો, આ જે ચાર સેન્ટર છે ત્યાં તમે તપાસ કરી, તમે ઇન્ટરનેટનો યુઝ કરી, ગૂગલ ઉપર સર્ચ કરી તેના વિશે તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો. તો મિત્રો, આ તો NDA પરીક્ષા વિશે સંપૂર્ણ માહિતી. આશા રાખું કે આ વિડીયો અને આ માહિતી તમને બરાબર સમજાઈ ગઈ હશે, તમને માહિતી મળી હશે. જો તમને માહિતી સારી લાગી હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, જે મિત્રો NDA પરીક્ષા વિશે માહિતી મેળવવા માંગતા હોય અથવા NDA પરીક્ષાની તૈયારી કરતા હોય તેના માટે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવી જ પરીક્ષા, આવી જ માહિતી સાથે. ત્યાં સુધી thank you, ધન્યવાદ.